જય ગિરનારી મિત્રો. મિત્રો, ચૈત્ર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ઘેર ઘેર લીમડો પીવાની વાતો ચાલુ થઈ ગઈ છે, પણ 90% લોકોને એ ખબર નથી કે લીમડો કેવી રીતે પીવો, ક્યારે પીવો, કયા સમયે પીવો, કેટલી માત્રામાં પીવો અને લીમડો પીવાથી શું ફાયદો થાય છે. આ તમામ મુદ્દાઓ કોઈને પૂછો ને તો કે ઈ ખબર નથી અમને. મારે આજે તમને એ ડિટેલમાં વાત કરવી છે કે ભાઈ, તમે લીમડો ચૈત્ર મહિનામાં પીવશો પણ તમને એનો ફાયદો શું છે અને કેવી રીતે પીવો જોઈએ, કેટલી માત્રામાં પીવો જોઈએ, ક્યારે પીવો જોઈએ, આ તમામ વસ્તુ જાણ્યા પછી જો આ તમે પ્રયોગ કરો ને તો તમને એનો અઢળક ફાયદો થશે મિત્રો. એટલે ખાસ વિનંતી છે, વિડીયો પૂરો જોજો. અને ચૈત્ર મહિનો ચાલુ છે એટલે હું એમ જ કહીશ કે આ વિડીયો જોયા પછી તમને એમ લાગે ને કે ના બરાબર છે, તો આ વિડીયો તમે તમારા મિત્રને મોકલજો, એટલે દરેક લોકો લીમડો પીને ઈ આપણો આશય છે મિત્રો. હવે તમને છે ને સૌ પ્રથમ લીમડો પીવાના ફાયદા કહી દઉં. ફાયદામાં સૌથી મોટામાં મોટો ફાયદો જો હોય ને તો એ લોહીનું શુદ્ધિકરણ કરે છે. 15 દિવસ આપણે લીમડાનું વ્યવસ્થિત સેવન કરશું ને તો તમારા લોહીમાં જે અશુદ્ધિ છે એનું શુદ્ધ કરી દેશે. જો ઘણા લોકોને તમને ખબર હશે, ધાધર, ખંજવાળ આવું વારંવાર આવતું હોય છે, તો એ લોકો માટે ટૂંકમાં ચામડીના જેને જેને રોગો છે એ લોકો માટે આ 15-20 દી છે ને એ ગોલ્ડન સમય છે. હું એમ કહું, અત્યારે તમે વર્ગી જાઓ લીમડો પીવા. ચૈત્ર મહિનામાં લીમડો ખૂબ ઉત્તમ માનવામાં આવ્યો છે લોહી શુદ્ધિકરણ માટે. બીજું કે જેને પિત્તનો પ્રશ્ન હોય, ખાસ કરીને યુવાનોને પિત્ત વધી જતું હોય, તો આ પિત્ત જો તમારે શાંત કરવું હોય, પિત્ત તમારે વધવા ન દેવું હોય અથવા પિત્તની તકલીફ રહેતી હોય, બરાબર, તો એ લોકો પણ આ પ્રયોગ અચૂક કરજો, જે હું આગળ જણાવવાનો છું કે તમે કેવી રીતે આ પ્રયોગ કરો, બરાબર. ત્રીજી વસ્તુ છે રોગ પ્રતિકાર શક્તિ વધશે. લીમડાનું તમે સેવન કરશો તો તમારી ઇમ્યુનિટી સિસ્ટમ છે એમાં ખૂબ વધારો થશે, બરાબર, એમાં કોઈ શંકા નથી. કોરોનામાં આપણે જાણી ગયા, જેની રોગ પ્રતિકાર શક્તિ વધારે એ લોકો વધારે પાવરફુલ. અને બીજા મિત્રો અસંખ્ય ફાયદા છે. દાખલા તરીકે તાવ વારંવાર જેને આવતો હોય, આટકસરીયો તાવ જેને આપણે કહીએ, બરાબર, એ તાવ આવતો હોય એને પણ આ કામ કરશે. એટલે આવા નાના મોટા અનેક આના ઉપાયો છે. હવે મિત્રો બીજું કે આનો પ્રયોગ કેવી રીતે કરવો. જો પ્રયોગ છે ને બે રીતે કરવાનો છે. પેલું ઈ કે તમારે આ 15 દિવસ તમારે ચૈત્ર મહિનામાં, આમ તો એક મહિનો દિવસ પ્રયોગ કરી શકો, પણ મેં તમને 15 દિવસ જ કીધું. એક મહિનો દિવસ તમારે મીઠું સદંતર બંધ કરવું પડશે. જો ચૈત્ર મહિનામાં એક હું તમને વાત કરું, તમને બધાને ખ્યાલ પણ હશે કે આપણા ઘરમાં દુકાનેથી આપણે ખબર છે ચૈત્ર મહિના મીઠું લેવા ન જાય, તમે બધા જાણતા છો અને આ જાણતા હોય તો કોમેન્ટ કરજો કે હા બરાબર છે આ વાત તમારી. ચૈત્ર મહિનામાં આપણે મીઠું લેવા ન જાય દુકાનેથી મિત્રો. મીઠું કે ભાઈ મીઠું ખરીદાય નહીં, લોકો એમ કે મીઠું લેવાય નહીં કે, એટલે મારા ભાઈ મીઠું લેવાય નહીં મતલબ મીઠું શરીરમાં ન લેવાય. આયુર્વેદ પ્રમાણે નિયમ આ હતો કે મીઠું શરીરમાં લેવું નહીં, ખાવું નહીં. આપણે શું કહી દીધું, ખરીદવું નહીં, આપણે ટપાડી દીધું આખું.
અલુણા વ્રત હું અહીંયા મૂકું છું, જો વાંચો. ચૈત્ર મહિનામાં લોકો અલુણા વ્રત રાખતા. લૂણ એટલે મીઠું થાય, આવું વ્રત રાખતા ને આપણે હવે ખરીદવાનું કરી નાખ્યું, એટલે આપણે આવું ઉલટું કરી નાખ્યું છે. ખાસ કરીને એક મહિનો દિવસ માટે તમારે મીઠું સદંતર બંધ કરવું અને ખાવું હોય તો ખૂબ ઓછું ખાવું. રેડી? એક આ કરવાનું છે. બીજું, તમારે હવે વાત એ આવી કે હવે આનો પ્રયોગ ભાઈ કેવી રીતે કરવો, બરાબર? તો તમારે છે ને સાંજે, જો આ બે પ્રકારે પ્રયોગ કહું. સાંજે છે ને એક મુઠ્ઠીની માત્રા, આપણી મુઠ્ઠીમાં જેટલો મોર, મતલબ કે એના કુણા કુણા ફૂલ, રેડી, અને કુણા કુણા પાન, આ એક મુઠ્ઠી એક પાન લઈ આવવાના. રેડી? માત્રા તમને યાદ રહી ગઈ. એક કેટલા લઈ આવવાના? તો કે એક મુઠ્ઠી એક. આટલા લઈ આવી ઘરે સાંજે તોડ લેવાના 6 વાગે, અને પછી એને પાણીમાં નાખી દેવાના. એક ગ્લાસ પાણીમાં એ પાન ડુબાડી, મોર ડુબાડી, માથે ડીશ ઢાંકીને મૂકી દેવાના. રેડી? સવારે ઉઠો ત્યારે એને થોડીક વાર મછડી નાખવાના. એ મોર ને પાન ન હોય ને એને શું કરી નાખવાના? મછડી નાખવાના એકદમ. પછી ગાળી અને સવારે ઉઠીને પી લેવાનું. ઉઠીને સીધે સીધું પહેલું કામ એ કરવાનું છે કે તમારે આ પાણી પી લેવાનું છે. પાણી પીધા પછી 1 કલાક સુધી કોઈ પણ ખાવા પીવાનું નથી. આ નિયમ છે. રેડી? આ જાણી લીધો આ પહેલો નિયમ, કેવી રીતે પાણી પીવું. હવે બીજું કે ભાઈ બીજી કઈ રીત? તો કે સવારે ઉઠીને તમે સીધે સીધા તમારી કુણા કુણા પાન અથવા કુણા કુણા મોર એક મુઠ્ઠી લઈ આવી, બરાબર? એક મુઠ્ઠી લઈ આવી, એને ખાંડી, થોડાક આખા પખા ખાંડી, એમાં પાણી નાખી હલાવી, ખાંડેલી ચટણી જેમ હતો ને એમાં એક ગ્લાસ પાણી નાખી દેવાનું, હલાવી, ગાળી અને 100 ml જેટલું પાણી તમે પી શકો સવારમાં નહીણા. આ એનો રસ છે, રસમાં પાણી નાખી અને ઉમેરીને 100 ml તમે પી શકો. રેડી? આ બે રીતે તમે 15 દિવસ તમે પ્રયોગ કરો એટલે તમને અચૂક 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 ફાયદો થશે. હજો મિત્રો, આગળ એક મેં વાત કરી હતી કે ભાઈ નમક ઓછું ખાવું, તો તમને એમ થાય કે ભાઈ નમક વધારે ખાઈએ તો શું થાય? મિત્રો, ચૈત્ર મહિનો એવો છે કે જો એમાં તમે નમક વધારે ખાવ ને તો તમારી શુક્ર ધાતુ ઉપર અસર કરે છે. આ વ્રત શું કરવા કીધું? અલુણા વ્રત એટલા માટે આપવામાં આવ્યું છે કે તમારી શુક્ર ધાતુ નબળી ન પડે. રેડી? એટલા માટે 15 થી 20 દિવસ અથવા મહિનો દિવસ આપણે મીઠું ઓછું ખાવું અને કડવી વસ્તુ વધારે લેવી. એમાં ખાસ કરીને લીમડાનું મહત્વ છે. એટલે આ ચૈત્ર મહિનામાં ઘેર ઘેર લીમડો પીવાની જરૂરી છે. એટલે એક વિનંતી તમને ઈ કરવા માંગુ છું કે આ વિડીયાને તમારા દરેક મિત્રો સુધી મોકલી દો, દરેક ઘેર ઘેર સુધી પહોંચી જવો જોઈએ. એનું કારણ એ છે કે લીમડો લોકો પી, એની ઇમ્યુનિટી સિસ્ટમ વધે, એનામાં રહેલી પિત્ત છે, એનામાં ખરાબ પિત્ત છે એ શાંત થઈ જાય, લોહીનું શુદ્ધિકરણ થઈ જાય. એટલા માટે આ વિડીયોને ઘેર ઘેર મોકલી દેજો. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય મિત્રો તો એક લાઈક જરૂર આપજો, ચેનલમાં ન હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરજો. આવા જ અવનવા વિડીયો અમે મૂકતા રહીએ છીએ મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.